તો ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી કે રાજ્યમાં હવે ચોમાસાના વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે. પંદરથી બાવીસ સપ્ટેમ્બર વચ્ચે ઉત્તર ભારત, રાજસ્થાનના ભાગમાં ચોમાસાની વિદાયનો થશે પ્રારંભ. ત્રીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં રાજ્યમાંથી ચોમાસું લેશે વિદાય. ઓક્ટોબરમાં હવામાં હળવા દબાણ થતા કેટલાક ભાગમાં વરસશે ઝાપટા. અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું બનવાની શક્યતા છે, અંબાલાલ પટેલે આગાહી કરી છે. ડિસેમ્બરના પ્રારંભથી જ ગુજરાતમાં કાતિલ ઠંડીનો થશે અહેસાસ. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે. પચીસ ડિસેમ્બરથી ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. લઘુત્તમ તાપમાનમાં આઠથી દસ ડિગ્રી થવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે તારીખ સત્તરથી બાવીસમાં ગુજરાતના વિભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ થઈ ગયા પછી લગભગ ચોમાસાની વિદાય અંગે જોઈએ તો વિદાયના પડઘમ વાગી રહ્યા છે. તારીખ પંદર સપ્ટેમ્બરથી બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થવાની શક્યતા રહે છે અને લગભગ ત્રીસમી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું ચોમાસાની પીછેહઠ થઈ ગઈ હશે. આમ છતાં લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે રાજ્યના ભાગમાં વાદળવાયુ કે વરસાદ આવવાની શક્યતા રહી શકે. તારીખ દસથી બારમાં વાદળવાયુ કે હવામાનમાં પલટો આવી શકે. તારીખ પાંચમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. સત્તરમી ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહે. પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય પછી ઠંડીની શરૂઆત અંગે જોઈએ તો અઢાર નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ક્યાંક ઠંડીનો અહેસાસ થાય અને બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. એટલે પચીસમી ડિસેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહે. ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી આઠથી દસ ડિગ્રી, ક્યાંક બાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે અને ઉત્તરાયણ પછી પણ ઠંડી ઠંડીના ચમકારા અનુભવાશે. જી.